મહિલા અને બાળ વિકાસની યોજના ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના બાબતે વાત કરવામાં આવી હતી.
નમસ્કાર. જે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, જેને આપણે પહેલાં વિધવા સહાય કહેતા હતા, એનું નામ બદલી અને ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના છે એ નામ કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને જો એમની આપણે યોજનાનો ઉદ્દેશ જોઈએ તો કે જે ગંગા સ્વરૂપ બહેનો જે છે એ બહેનોને આર્થિક સહાય પૂરી પાડવી. દર મહિને બારસો પચાસ રૂપિયા છે એ મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા ચૂકવવામાં આવે છે. અને જો આપણે પાત્રતાની વાત કરીએ તો અઢાર વર્ષથી ઉપરની જે પણ વિધવા બહેન હોય એમને આ પૈસા છે એ મળવાપાત્ર છે. અને ખાસ એક યાદી રાખવાનું, ઘણી વખત બહેનો હેરાન થતી હોય, સહાય અરજી કરે ને પછી પાત્રતામાં ન આવે તો એના માટે અરજી રિજેક્ટ થતી હોય, તો ખાસ કરીને આર્થિક જે એમની આવક જે છે તો એ વાર્ષિક એક લાખ ગ્રામ્ય હોય તો એક લાખ વીસ હજાર અને જો શહેરી હોય તો એક લાખ પચાસ હજાર જે આવક હોય એ આવકવાળી જે બહેનો છે એ પોતાનું જે તાલુકાનું મામલતદાર કચેરી લાગુ પડતી હોય તો ત્યાં છે એ આ પોતાની સહાય માટે અરજી કરી શકે છે. ખાસ યાદ રાખવાનું કે મામલતદાર કચેરીમાં આ જે અરજી છે એ કરવાની થાય છે. દર મહિને બારસો પચાસ રૂપિયા ડીબીટી એટલે ડાયરેક્ટ એમના ખાતામાં જે પૈસા છે એ સહાય મંજૂર થયા પછી એ સહાય છે એમને મળવાપાત્ર છે. બીજું કે અરજી સાથે આપણે જે જરૂરી ડોક્યુમેન્ટ જે જોડવાના હોય છે, તમે મામલતદાર કચેરીમાં જશો એટલે આપને ગાઈડ કરવામાં આવશે કે ભાઈ કયા કયા ડોક્યુમેન્ટ જોશે. છતાંય હું આપને જણાવીશ કે એક તો એમનો ફોટો જોશે, બીજું એમના એમના પતિનો જે મરણનો દાખલો છે એ જોશે, આવકનો દાખલો જોશે, પાસબુકની નકલ એટલે કે બેનને જે જેમાં પૈસા જોઈએ છે એ જે બેંક અકાઉન્ટ છે એનો એ નંબર જોશે, રહેઠાણનો પુરાવો જોશે, મહિલાના ઉંમરનો પુરાવો જોશે, બીજું રાશન કાર્ડની નકલ અને બેને પુનઃલગ્ન નથી કર્યા એવું એક એમને જે આધાર પુરાવા છે એ મામલતદાર કચેરીમાં એમને જમા કરાવેથી એમની સહાય છે એ શરૂ થઈ જશે. ખાસ કરીને મારે આપને એ જણાવવાનું કે પહેલાં એવું હતું કે એકવીસ વર્ષનો જેને દીકરો થાય એમની જે સહાય છે એ બંધ થઈ જતી હતી, પરંતુ હવે એવું છે નહીં. એકવીસ વર્ષનો દીકરો હોય તો પણ સહાય છે એ મળવાપાત્ર છે. બીજું આપના માધ્યમથી હું એક એ પણ જણાવવા માગું છું કે ઘણી વખત એવું બને છે કે વિધવા બહેનનો જે હુકમ થઈ ગયો હોય છે પણ હમણાં ઘણા સમયથી એમને સહાય મળતી નથી, એવા કિસ્સા અમારા ધ્યાનમાં આવી રહ્યા છે. તો જો ખરેખર બેનનો હુકમ થઈ ગયો હોય, એમને એને વિધવા સહાય ન મળતી હોય તો આપ અમારી કચેરીનો સંપર્ક કરો. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી છે. અને બીજું કે હું આપને મારો પર્સનલ નંબર પણ મીડિયા થ્રુ પ્રસારિત કરાવું છું, તો આપ એ નંબર ઉપર પણ કોન્ટેક્ટ કરી અને મને ગમે ત્યારે આપ જણાવી શકો છો. જ્યારે પણ આપ મને કોલ કરો ત્યારે ખાસ એક એ યાદ રાખજો કે આપનો જે આધાર કાર્ડ નંબર છે એ મને આપ વોટ્સઅપ કરશો તો હું જણાવી શકીશ કે કયા કારણસર આપની વિધવા સહાય બંધ છે અને આપણે સહાય છે એ શરૂ કરાવી શકશું. મારો પર્સનલ કોન્ટેક્ટ નંબર છે, આપ ગમે ત્યારે કોલ કરી શકો છો, પણ શક્ય હોય તો દસ ત્રીસથી લઈ અને છ દસ સુધીમાં સંપર્ક કરો. બાણું બે અઠ્યોતેર અઠ્ઠાણું નવ પચીસ આ મારો મોબાઈલ નંબર છે. ફરીથી કહીશ, બાણું બે અઠ્યોતેર અઠ્ઠાણું નવ પચીસ આ નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો. અને આપને કાંઈ પણ વિધવા સહાયને લગતા ઇસ્યુ હોય તો આપ એમાં જણાવી શકો છો કે ભાઈ આપની સહાય જો બંધ થઈ ગઈ હોય અને સહાય નથી મળતી તો આપ આ નંબર ઉપર વિના સંકોચે મને ફોન કરી શકો છો. માનો કે કોઈ કારણસર હું ફોન નહીં રિસીવ કરું તો સામેથી આપને કોલ કરી દઈશ.
બેન, અત્યાર અત્યાર સુધી કેટલી બહેનો એનો લાભ લઈ રહી છે?
અત્યારે આપણે જુલાઈ એન્ડિંગમાં વાત કરીએ તો સાડા છ કરોડની સહાય છે એ આપણે કચ્છ જિલ્લામાં વિધવા બહેનોને ચૂકવેલી છે અને અત્યારે ત્રેપન હજાર એકસો ને પંચાવન જે લાઈવ બેનિફિશરી આપણે જે કહીએ છીએ, જેને અત્યારે હાલ સહાય મળે છે, એવી બહેનો આપણી ત્રેપન હજાર એકસો ને પંચાવન છે.